નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એપલવાડા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. આજ રોજ તારીખ બે દસ બે હજાર ચોવીસને બુધવારના રોજ સુરતની જૂનામાં જૂની, સૌથી જૂની હોસ્પિટલ મસ્કતી ધર્માર્થમાં દાખલ ગરીબ અને મધ્યમ વર્ગના દર્દી ભાઈઓ બહેનોને મિષ્ટાન ભોજન પીરસાયું. આજનો પ્રસંગ હતો સર્વ પિતૃ અમાસ, જેમાં જેમણે જેમણે આ સંસ્થામાં રાધે ગોપાલ જન સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં યથાશક્તિ દાન આપ્યું છે તેવા તમામ દાતાશ્રીઓ હોસ્પિટલ મસ્કતીમાં દર્દી ભાઈ બહેનોને શ્રાદ્ધનું ભોજન પીરસવા પધારેલ, જેમાં મુખ્ય યજમાન શ્રી મગનભાઈ મથુરભાઈ ઝીંઝાળા, જેમના માતૃશ્રી સ્વ રાણીબેન મથુરભાઈ ઝીંઝાળા, જેમણે મોક્ષાર્થ મુખ્ય યજમાન તરીકે સંસ્થાના સહયોગ કરી પ્રસંગને દીપાવ્યો હતો. તદુપરાંત સતીશભાઈ શાહ, ભાવેશભાઈ બવાડા ઉપસ્થિત દાતાશ્રીઓના સહયોગથી આજે બસો એક માણસોને મિષ્ટાન ભોજન પીરસી પિતૃઓને પિતૃ અમાસ છેલ્લું શ્રાદ્ધ પૂર્ણ કરેલ. તેમાં ભોજનના સહયોગદાતા શ્રી કેટર્સ ધવલભાઈ શેઠ, નાણાવટી શિવ શક્તિ સ્વીટ, રિંગ રોડ, શ્યામલભાઈ સીતાનગર સોસાયટી, રમેશભાઈ પટેલ જય યોગેશ્વર સ્વીટના દાનવીર દાતાઓના સાથ અને સહકારથી હોસ્પિટલના અન્નક્ષેત્રમાં નવે રહેલું સૌને બહોળો સહયોગ મળ્યો હતો અને સદાય માટે મળતો રહે એ જ પ્રભુને પ્રાર્થના. Mahatez seven news, Surat.
Dhameliya અને સાથે સાથે શ્રી સાહેબ શ્રી બિલ્ડર મગનભાઈ જિંજાળા જેઓ અત્રે ભોજન પીરસી રહ્યા છે, ખીર પીરસે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. માતુશ્રી રાણીબેન મથુરભાઈ જિંજાળાના સદગત નિમિત્તે જેઓ શ્રી આ અન્નક્ષેત્રમાં આવી અને પોતે પોતાના હાથે ગરીબ દર્દી ભાઈ બહેનોને ભોજન પીરસી રહ્યા છે. મગનભાઈને આપણે તાળીઓથી વધાવી લઈશું. ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું. તેમજ મારા પરમ મિત્ર અને આદરણીય ઠાકોર દાદાના સુપુત્ર સતીશભાઈ આ બાજુ આગળ આવે. ચૌદ વર્ષથી જેઓ શ્રી આ ક્ષેત્રમાં દર મહિને પોતાની શક્તિ અનુસાર અન્નદાનમાં દર મહિને એકાવનસો રૂપિયા આપતા રહ્યા છે, જેમના માતા પિતાને ખૂબ ખૂબ ધન્યવાદ. તેમજ અહીંયા પધારેલા તમામ મહાનુભાવો, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. Shri Ambika medical general store, Jayeshbhai Dhayel, Arvindbhai Virjibhai Padsala, Chintanbhai Desai U S A, Mukeshbhai Jayantibhai, Nikunjbhai Ranpura આજે આવવાના હતા પણ સંજોગો વસાત નથી આવી શક્યા. તેજસબેન આશીષભાઈ અમીન. પધારેલા સૌ મહાનુભાવો, આપ સૌનું હોસ્પિટલ મસ્કતી ધર્માર્થમાં અન્ન ક્ષેત્રમાં હાર્દિક સ્વાગત છે. આજનો દિન મહિમા સર્વ પિતૃ અમાસનો દિવસ છે, તારીખ બે દસ બે હજાર ચોવીસ, એટલે કે આપણા સર્વ પિતૃઓનો મોક્ષનો દિવસ છે. આપણા ભૂલાયેલા તમામ પિતૃઓને અંતર ધ્યાને પ્રાર્થના કરીશું. ઓમ નમો પિતૃદેવો ભવ, આપણે આ બોલવાનું છે અને એ સોળ વખત બોલવાનું છે. ઓમ માતૃદેવો પિતૃદેવો ભવ, ઓમ માતૃદેવો ભવ, ઓમ પિતૃદેવો ભવ, એવા સોળ વખત આપણે જાપ બોલવાનું છે. જેમ આ સોળ દિવસમાં આપણા જેટલા જેટલા પિતૃઓ દેવલોક થયા છે એના મોક્ષાર્થે આપણે અહીંયા દરિદ્ર નારાયણને ભોજન પીરસીએ છીએ. જેમ કે કોઈ પણને આજના દિવસે ભોજન અપાય, કાગડાને કાગવાસ અપાય અથવા તો કોઈ પણ જીવાત્માને જમવાનું અપાય, એ મોટું પુરુષાર્થ છે. જ્યારે કે આજના દિવસે આપણા પિતૃઓને આપણે યાદ કરીએ ત્યારે યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વપિતૃ સર્વપિતૃદેવો નમઃ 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 નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. ત્યારે આપણા પિતૃદેવોને આપણે યાદ કરીએ અને યાદ કરીએ અને અહીંયા સાક્ષાત હાજર થાય છે, તાળીઓથી વધાવી લઈએ. ને આજની તારીખે જેઓ શ્રી એકવીસ હજાર રૂપિયા આ ક્ષેત્રમાં ફરી આપે છે, ફરીવાર તાળીઓથી વધાવી લઈશું. જેમના માતુશ્રી સ્વર્ગસ્થ રાણીબા મથુરભાઈ જિંજાળા, પરમ કૃપાળુ પરમાત્મા જેમના આત્માને સદગતિ અર્પે, એમના પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહે એવી પ્રભુ પ્રાર્થના. આજની તારીખે સાહેબ શ્રી મગનભાઈ ઉપસ્થિત છે, જેમને પત્રકાર મિત્રો બે શબ્દો પૂછે છે, જેઓ શ્રી પ્રત્યુત્તર આપશે.
આજે અમાસનો દિવસ છે અને અમારા પિતૃના નામથી મસ્કતી હોસ્પિટલમાં જમવાનું અમે આપ્યું છે અને અગાઉ પણ અમે રાણીબાના નામે આપેલું છે અને આજે પણ એકવીસ હજાર રૂપિયા પાછું ભોજનના દાન પેટે આપું છું. અને મને આ બધું સરસ લાગ્યું અને સારી રીતે ભોજન કરે છે અને દર્દીઓને પણ સારી રીતે સાચવે છે. એ બધું મેં આજ જોઈને ખુશ થયો.
લોકોને શું સંદેશ આપશો?
અહીંયા
આ
બસ અહીંયા દાન દેવા જેવું છે અને સારું છે, સારી રીતે બધા દર્દીઓને જમાડે છે. એટલે પોતપોતાનો સહયોગ પ્રમાણે સૌ અથવા યોગ્ય દાન આપવું.
ઓકે, નામ?
મારું નામ કનુભાઈ રમણભાઈ બારોટ છે અને સાથે મારો ભાઈ છે જયંતિભાઈ રમણભાઈ બારોટ. આજનો કાર્યક્રમ તો અમને ઘણો સુંદર લાગ્યો, કેમ કે આ એક ચેરિટેબલ ટ્રસ્ટ ને આવા જે લાચાર, જેનો કોઈ નથી, જેના ઉપરવાળા બેલી છે, એમાં અમારા રમણીકભાઈ જેવા આવા ઘણા દાતાઓ આવી સેવા આપે છે અને અમે આવું જોઈએ પછી અમને આનંદ થાય છે, એટલે અમને ઘણો આનંદ થયો આ વખતે જોયા પછી. પણ વધારે તો નથી કહેતો, પણ એક શાયર તરીકે હું એક મેં સાંભળી છે એ તમને કહી શકું કે હવાઓ કો કહ દો ચિરાગો કો જલાએ રખે, हवाओं को कह दो चिरागों को जलाए रखे, चिरागों को कह दो रोशनी फैलाए रखे। अगर जिस खून से रमणीक भाई ने सबको सींचा है, हम सब इनको सीने से लगाए रखे, इनको सीने से लगाए।
મારું નામ ભાવેશભાઈ બવાડા, વડોદરિયા વડોદરિયા મંડળના પ્રમુખ.
આજે રાધે ગોપાલ જન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે તમે કેટલા વર્ષોથી સંકળાયેલા છો?
હું દસ વર્ષ રાધે કૃષ્ણ સાથે સંકળાયેલો હતો અને આ લોકો ગરીબ માણસોને ભોજન આપે છે ટાઈમે ટાઈમ, અને કોઈ પણ માણસને દાન આપવું હોય તો આમાં આપી શકે છે કે આ દાન વેચે છે. કે રમણીકભાઈ જે કાર્ય કરે છે તે બહુ સરસ રીતે ભોજન આપે છે,
તમને કે રાધે ગોપાલ જન સેવા ચેરિટેબલ ટ્રસ્ટની તમને એક્ટિવિટી કેવી લાગે?
બહુ સારી છે અને રમણીકભાઈનું કામ એ બહુ સારું છે. આવી એક સુરતમાં એક જ આવી સંસ્થા છે કે દર રોજે ભોજન પીરસે છે. તો કોઈ પણને દાન આપવું હોય તો રમણીકભાઈને સંપર્ક કરો અને રમણીકભાઈને તમે દાન આપો એ.
મને પણ સંપર્ક કરી શકો.
હા, અને કોઈ પણ એવું લાગે કે ભાઈ આપણે દાન કરવું છે તો મારો સંપર્ક તો એ કરી શકે. Okay, thank you.